જે આ jagir છે ને એકદમ જૂના જમાનાના વખતની છે. ત્યાં કને મસ્ત મજાનું એમ શૂટિંગ કરવા માટે તો બહુ બધા આવે છે. મૂવીના મૂવી વાળા પણ ઘણા બધા અહીંયા શૂટ કરી ચૂક્યા છે. ત્યાંથી સીડી છે ઉપર જવાની. હાલો આપણે ઉપર જઈ તમને દેખાડું. નકર આખું ગામ જે છે ને પેલાનું એવી રીતના આખું દેખાય. જો આ બધું પડી ગયું છે ને એવી રીતના આખા ઘર હતા. જો આ બધું કિલ્લો ને પેલાના વખતનું બધું દેખાય છે. જો આવી રીતનું છે કંઈક આમ સરસ મજાનું. તો આ રહ્યો છે કૂવો, જેની અંદરથી આશાપુરામાં જે કે છે કે નીકળ્યા પ્રકટ થયા. ઈ ઓલી બાજુ જરાક જાઉં અહીંયા કરે છે, આટલો બધો ઊંડો છે. આ જો એકદમ જૂના જમાનાનો છે કિલ્લો. પેલાના એક સમયમાં અહીંયા ઉપર ગામ હતું જે હજારો વર્ષો પહેલા હતું. બધાને રોહા ડુંગર છે ને એ દેખાડીએ ઉપર. જો આ મંદિરમાં તો દર્શન તો બહારથી કર્યા. વેધર બહુ જ સારું છે, વરસાદી વાતાવરણ છે. જો સામે ઉપર છે એક ડુંગર છે ને રોહા ડુંગર, આપણે ઉવા જવાનું છે. હવે તો ગાડી છેક ઉપર પહોંચી જાય છે.
પછી બંદૂકડી ફૂટે મોઢામાં.
જો ગેટા કેવાય, જો ગેટા ગેટા એટલે કહું ગેટા કેવાય.
કાંડિયા ભાઈરો અવતાર આવે એટલે બંદૂકડી ફૂટે મોઢામાંથી.
માઈ કેમ બોલે એટલે કહું કેવા ગેટા જાય. જો જો ઉપર આશાપુરા જો મંદિર દેખાય એ છે, ઉપર જવાનું છે આપણે ટોચ ઉપર.
ઊભી રહીને આવી.
જો બધો ડુંગર છે, પેલા પોર્ટ હતું એમ કે છે, મને નથી ખબર, પણ જો આવી રીતનું છે. લગનમાંથી સીધા અમે અહીંયા આવ્યા છીએ. આ નજીક થાય ને એટલે. હા, કેવું જૂનવાડી એકદમ છે, પેલાના વખતનું બધું બહુ જ. હાલો અહીંયા તો મંદિર છે ને એના દર્શન કરાવું. હાલો તમને અહીંયા કને આશાપુરાનું મંદિર છે ને એના દર્શન કરાવી. મંદિર તો બંધ છે કેમ કે બપોરનો સમય છે. જો આ છે મંદિર છે બંધ, તાળું દીધું છે કેમ કે બપોરનો સમય છે ને એટલે. થોડુંક આમ અંદરથી તમને દેખાડું. આ જો વચ્ચે સરસ મજાના આશાપુરામાં દેખાય, કેમ કે દરવાજો છે બંધ, પણ સાવ ઝીણા ઝીણા કાણા છે ને એટલે ચાલો તમને દર્શન કરાવું. જો આવી રીતનું છે. આ રસ્તો છે ઉપર જવાનો કે આ છે અહીંયાથી કઈ બાજુ જ જવાનું ઉપર? અહીંયા મંદિરે જો આ એક આશાપુરાનું ઉપર મંદિર. આ પેલા અહીંયા દર્શન કરી આવી કે આ બાજુ છે, ક્યાંથી જવાનું એ ઉપર ખબર નહીં. એટલો જૂ એકદમ જૂના જમાનાનું છે આ મંદિર, બહુ જ જૂનું છે, બહુ વર્ષો પહેલાનું. પહેલાના જમાનામાં છે અહીંયા ડુંગરની ઉપર ગામ હતું. હું તો બહુ વર્ષ પહેલા આવી હતી ને ત્યારે આખું ગામ આમ ખંડેર જેવું હોય ને એવું હતું, હવે ખબર નથી. એટલે ઉપર જાય તો ખબર પડે. હું મારો વીર નતો ને ત્યારે આવી હતી, એટલે કેટલા વર્ષે લેખી લઈને આજથી અઢાર ઓગણીસ વર્ષ ઓગણીસ વર્ષ પહેલા આવી હતી. જો અહીંયા છે શિવનું મંદિર, મહાદેવનું.
ભમરી એ માટે.
તો આ છે ને આશાપુરા નથી પણ શિવનું મંદિર છે. જો ઉપર બધી જાડી જાણે જુનાગઢમાં આવ્યા ને એ ટાઈપનું છે બધું. આ બધો ડુંગર ઉપર છે, આવી રીતના છે, ચાડી છે બધી. જે આશાપુરાનું મંદિર ને સામે આવી રીતના મસ્ત મજાના બધા ડુંગર છે. છે ને ઉપર આપણે ડુંગર ઉપર જવાનું છે, રોહા ડુંગર ઉપર.
ઉપર આપણે જઈએ, ક્યાંથી રસ્તો છે ને જોઈએ, કેમ કે બહુ વર્ષો થઈ ગયા ત્યારે આ રોડે નતો કે ગાડી અહીંયા આવી શકે, ત્યારે હું આવી હતી એટલે થોડુંક જોઈએ કે ક્યાંથી રસ્તો છે, પછી તમને દેખાડું આગળ. ગ્રીનરી ઘણી છે, એ ઉપર લખ્યું છે કે દીપડાથી સાવધાન, એટલે બીક લાગે કે જાડીમાં હોય તો. હાલ આવો રસ્તો હોય કંઈક એકદમ ઝાડીની વચ્ચેથી જવાનું છે, એટલે કહું ઝાડીની વચ્ચેથી જવાનું છે આમ. જો અહીંયા લખ્યું છે છે ને કે દીપડાથી સાવધાન, એટલે જરાક વિચારતા હતા કેમ કે રોગી અહીંયા કને બધી જાડી છે. આ જો આવી જાડી છે બધી, બીક તો લાગે જાતા ને અચાનક સામે આવે તો.
બોલો.
હે શુભ શુભ બોલો. હજી ઉપર એક મંદિર છે, મને ખબર છે આશાપુરાના એક નીચે ને ઉપર એક છે મંદિર, એટલે કહું જો દેખાય છે ઓ સામે.
બોલો. ના દેખાય.
એમ તો ચાડી વાર રસ્તો હોય ને થાકી જવાય, પાછી સાડી પહેરી આજે. જો આવી રીતની રોગી ચાડી એ મહાદેવ.
નીચે ઉતરવું ને
મીના થાકી ગઈ છે,
થાકી તો જાવ હવે.
બહુ થાકી ગયા વિસામાં ખાઈ,
ચાલો જાઓ.
તમને દેખાવ દીકરો આવી ભલે લઈ જાય.
એટલે કહું કે બહુ થાકી ગયા એમ ના કે અમે હમણાં ભાગશું પાછળ.
દીપડો આ તમે દીપડા હું રસોઈ કોણ કરે?
આ જો કેવું છે વાતાવરણ, જો બપોરનો દોઢ વાગ્યો હોય પણ વાતાવરણ સારું છે ને એટલે ચાલે. જો નથી ને એટલે વાંધો ના આવે, એટલે કહું તડકો નથી ને એટલે ચાલો બધા જાહેર.
મશીન ઉપડી આવ્યો.
હાલો એકલી થઈ જશું બે જણી આપણે.
બંધ ઉડે જજો મતમાં.
હાલો બધા એને રોહા ડુંગર છે ને એ દેખાડીએ ઉપર. થાકી તો ગયા છે જો મીના પાછળ ધીમે ધીમે આવે.
હું તો થાકી જ ગઈ છું હવે. આ પાછળ હશે કોણ જાણે.
આ વર્ષો પહેલાનો કિલ્લો છે, કેટલા વર્ષો હશે આશરે? હજારો વર્ષો પહેલાનો છે. પેલા અહીંયા આખું ગામ ઉપરની સાઈડ હતું, હવે ગામ નીચે હાલ્યું છે. આવી રીતે આખું પડેલું ગામ છે, દેખાડું દર્શન કરીને. આ જો જૂનું મંદિર છે એકદમ.
આવડા ચડીને આયા.
આ જો એકદમ જૂના જમાનાનો છે કિલ્લો. પેલાના એક સમયમાં અહીંયા ઉપર ગામ હતું જે હજારો વર્ષો પહેલા હતું, અને આ એકદમ જૂનું મંદિર છે, જો કેવું છે એકદમ. અને આ સાઈડ જો આ બાજુ આખું મહેલ જેવું છે, જો આખું પડી ગયું છે, આ બાજુ જો દેખાય અડધું એવું બધું છે. પછી તમને દેખાડી દર્શન કરીને.
હવે અહીંયા બેસી જાય.
પણ મંદિર છે બંધ, અહીંયા તાળું દીધું છે અને અંદર છે અંધારું, એટલે કાંઈ દેખાતું નથી, કેમ કે અહીંયાથી તાળું બંધ છે અને અંદર છે છે, એટલે મંદિરમાં માતાજી તો નથી દેખાતા, પણ અમે બહારથી દર્શન કરી લીધા છે. આ છે રોહા જાગીર, પાંત્રીસ આવી jagir હોતી ને એમાં એક jagir છે, જે આ બાજુ આપણે અંદર જઈને જોઈએ બધું. હવે આ જો આ છે ને jagir છે જે પડી ગઈ છે, અને આ બાજુ ગામ પણ છે ઉપરની સાઈડ, જે આપણે જઈએ જોવા. બહુ જ વખત વર્ષો પહેલામાં આવી રીતે પાંત્રીસ જાગીરો હતી, એમાંની આ એક jagir છે. જો આ કિલ્લો ને એ ટાઈપનું બધું છે. જો આવી રીતના કિલ્લો છે, ત્યાં અંદર જવાનું છે. હાલો આપણે અંદર જઈને જોઈ. તો જો આ jagir છે, જો આ કેવું છે મસ્ત મજાનું પેલાના વખતનું. અહીંયા બધા ફોટો બહુ પડાવે. આ હજારો વર્ષો ખન પેલાનું છે આ બધું જૂનું એકદમ. અને અહીંયા છે આ કિલ્લો, જો આવો આ પેલાના વખતનું, જો કેવો આમ બધું બારી ને એકદમ એવી jagir છે જૂના જમાનાની એકદમ પેલાની. જો બધું ખંડેર થઈને હવે પડી ગયું છે છે ને એકદમ આવી રીતની છે jagir. આ જો બધું બારી ને એવું બધું, પણ આ બધું છે ને હવે પડી ગયું છે એકદમ.
આમે કોઈક રહેતા હશે ને.
જે આ jagir છે ને એકદમ જૂના જમાનાના વખતની છે. અહીંયા લગ્નનું ને ને બધું શૂટિંગ ને જે પ્રી વેડિંગ ને એ બધું બહુ જ બધા અહીંયા કરાવવા આવે છે. એકદમ મસ્ત શૂટ થાય છે અહીંયા કને. એટલે અહીંયા મસ્ત જેના વેડિંગમાં ને એના માટે બહુ જ બધા આવે છે પ્રી વેડિંગ કરવા માટે. અને જો અહીંયા છોકરા ઉપર ફોટો પડાવે છે, એટલે અહીંયા કને મસ્ત મજાનું એમ શૂટિંગ કરવા માટે તો બહુ બધા આવે છે. મૂવીના મૂવી વાળા પણ ઘણા બધા અહીંયા શૂટ કરી ચૂક્યા છે. અને આવી રીતનું કંઈક અહીંયા લોકેશન છે. તો આખું આ પણ પેલાના વખતની જ jagir છે એકદમ આમ, જે હવે બધું પડી બહુ ગયું છે.
એમ નહીં આમ.
આ છોકરા આ ઉપર જાય ત્યાંથી સીડી છે ઉપર જવાની. હાલો આપણે ઉપર જઈ તમને દેખાડું. આ જો આ બધું જૂનું છે એકદમ.
હા હા.
અને અહીંયાથી ઉપર જવાની સીડી છે ને અહીંયાથી છે.
મારી જોડે મારી અહીંયા ઠેસ નથી.
અહીંયાથી ને આખું ગામ દેખાય પેલાના જમાનાનું જે છે ને.
પડતા નહીં.
આ જો આવી રીતનું કંઈક છે આખું. આ તો બધું ઘાસ, આ બધા ઝાડ ને ઉગી ગયા છે ને એટલે ઓછું ખબર પડે છે, નકર આખું ગામ જે છે ને પેલાનું એવી રીતનું આખું દેખાય.
ધીમે ધીમે.
જો આ બધું પડી ગયું છે ને એવી રીતના આખા ઘર હતા. જો આ બધું કિલ્લો ને પેલાના વખતનું બધું દેખાય છે. જો આવી રીતનું છે કંઈક આમ સરસ મજાનું એકદમ. આ બધું સરસ મજાનું એકદમ
ધણીને ફોન કર્યો સામે.
આવી રીતની કંઈક છે જો jagir. તો જો આવી રીતનું કઈ મસ્ત મજાનું આખું જો ગામ છે ને એ ઉપરથી દેખાય છે. આ છે રોહા ગામ, જે પેલા અહીંયા ઉપરની સાઈડ હતું, જે આ બધું ખંડેર પડ્યું છે ને જો સામેની સાઈડ ને બધું ઉપર તમને દેખાતું હશે. આખું ગામ છે ને અહીંયા વસેલું હતું જે તે સમયે ને હવે બધું છે નીચે. પેલાના જે રાજાશાહી વખતમાં આખું ગામ અહીંયા ઉપર હતું, જે આખો સળંગ આમ કિલ્લો આવી રીતના બાંધેલો હતો કે કોઈ અંદર આવી ન શકે. પેલાના વખતમાં કેમ લડાઈ ને એવું થતું એટલે આખું ગામ અહીંયા ઉપરની સાઈડ હતું જે તે સમયે. હવે એ ગામ આખું નીચે ચાલ્યું ગયું છે, એટલે અહીંયા ઉપર કોઈ જ રહેતું નથી. આવી રીતનું બધું જે ખંડેર પડ્યું છે આ બધું જો.
આ છે ને ઝાડ બધા આડા આવે છે. હું જ્યારે અઢાર ઓગણીસ વર્ષ પહેલા આવીને ત્યારે ઝાડ નતા ને, એટલે આખું જે ગામ છે ને આવી રીતના જે આ ખંડેર દેખાય છે ને એવી રીતના આખું ગામ સળંગ દેખાતું હતું કે કોઈ રહેતું નથી એવી રીતના એમ. હાલો હવે ઉતરી નીચે જોઈએ કે ઓલી બાજુ શું છે એમ.
અહીંયા હાંજા આવીએ હવે ચડી ગયા.
હવે જવાનું છે પણ સીડી ચડવાનું ને એવું નથી. છોકરાઓ ગયા છે પણ એવી રીતના ટપ્પા ચડી ચડીને કદાચ ગયા છે, એટલે અમારાથી હવે ચડાય કે નહીં એમ જોઈ આવી જરીક. જો આવે છે અહીંયા કાને મસ્ત.
એમાં સાચી વીરની એમ તો
આ જો આવી રીતના રૂમ એ કેવા જો, હાલો રૂમ દેખાડું પેલાના જમાનાના જરાક, એટલે કેવા કેવા છે જો. આ શું એટલે કેવા જો રૂમ કેવા હે પેલાના ઉપર. હા, ચામા ચીડિયા અને એવું બધું છે ઉપર. ચાલો હવે ફોટા એક બે પડાવી લઈ. શું છે આમ પ્રોપર અક્ષરમાં વંચાતું નથી પણ કંઈક દર્શન કરવાનું છે. શું છે આવી રીતનું છે જો.
આગળ નથી આવ્યો ભાઈ.
જો આ બાજુ છે ગઢ. હવે હવે ખબર નહીં રસ્તામાં જેવું છે કે જવાય એવું કે નહીં. જો પેલાના વખતના છે અંદર, ઓ બાજુ જવાય એવું નથી.
બાવરિયા ઘણા
હા, ઓસાઈથી જો બધું પડી ગયું છે ને રસ્તો નથી એવું જવાય એવું ના. પેલાના વખતનું રાજાના બધા છે આમ જો, રાજાના રાજમહેલ છે આ જો આવી રીતના કંઈક ઝરૂખા અને એવું બધું છે. પાછળ છે ને ઓ બાજુથી જવાય એવું નથી, બહુ જ ઘાસ ને ઉગેલું છે એટલે જાતા નથી અમે. અહીંયાથી જોઈ લીધું કેમ કે ઓ બાજુ સરખો રસ્તો નથી જવાય એવું, એટલે સરસ મજાનું અહીંયા ફરી લીધું છે. અને હું આગળ છોકરાઓ ગયા ને ત્યાં નતો રસ્તો, ટપ્પા ચડી ચડીને ગયા એટલે આપણે ક્યાંક પડી જઈએ.
ટપ ટપ
એટલે હવે દર્શન કરી લીધા ને હવે જઈએ.
હમ
આ જો આ રીતના બધું પડી ગયું હોય, કેવું બખોલ જેવું જો. આ જો અહીંયાથી પડી ગયું આ બધું છે ને, એટલે છે ને એ કિલ્લો હવે આખું બધું પડી ગયું છે. એટલે જ્યાં હું દર્શન કરું ને જોઉં છું એ બધાને તમને દેખાડીએ શું હે. અને જો આ મંદિર છે આશાપુરાનું જે બંધ છે એટલે તમને લોકોને દર્શન ન કરાવી શકે, અમે પણ બહારથી કર્યા દર્શન. તો જો હવે જઈએ છીએ ઘરે અને લાસ્ટમાં થોડું તમને લોકોને આ દેખાડી દઉં જે કિલ્લો છે એ. જો આ મંદિરમાં તો દર્શન તો બહારથી કર્યા, આ આખું ગામ પેલાનું વસેલું છે. હવે આવી રીતના અહીંયા આ બાજુ પણ કાંઈક છે. હવે છે ને આ બાજુ પણ કાંઈક છે, શું છે ખબર નથી. એટલે મેં કીધું ચાલો મારા હસબન્ડને હાકલ કરી કે આ બાજુ આવો જોઈએ, એટલે મેં ચાલો જોઈ આવીએ. જગ્યા તો એટલી સરસ છે કે વરસાદ હોય ને ત્યાં તો બહુ જ મજા આવે. અત્યારે જો કે વાતાવરણ એવું જ થઈ ગયું છે, અત્યારના વાગ્યા છે પોણા બે, પણ જરાય તડકો લાગતો નથી, એકદમ વરસાદી માહોલ છે. અરે હા, મસ્ત છે જો આ બાજુ જોવા જેવું, ઉપર કિલ્લાનું ને એવું બધું સરસ છે. હા, બહુ જ સરસ વાતાવરણ છે.
આ જો
ઉપર
આવી રીતનું છે. એટલે આ બાજુ મસ્ત છે જોવા જેવું. ઉપર જો ઝરૂખા અને કેવું છે, છે આગળ અહીંયા છે ને. હા, જો પેલાની રાણી ઊભી રહેતી હશે ને આ ઝરૂખામાં, એટલે કહું પેલા રાણી ઊભી રહેતી હશે ઝરૂખામાં, એવું હશે.
હશે હશે.
આ જો અહીંયા અંદર જવાનો રસ્તો, એક રસ્તો આ બાજુ જાય છે, પણ બધું પડેલું છે એટલે. અને આ બાજુ છે ઉપર, અને કઈ જગ્યા છે કે એની અંદર જવાનું ખબર નથી. આગળ ઓ જોઈ જોઈ હાલો થોડી. હા, એટલે કહું થોડુંક આજુ પણ બધું પડી ગયું છે. આ રાજાનો મહેલ છે પેલાના વખતનો. જો કેવા ઝરૂખા અને એવું બધું, એકદમ ઠંડક થઈ ગઈ છે. નથી છે ને આ દિવાલા માખી પડી ગઈ છે, પણ અંદર જવાય એવું નથી આપણાથી. એમ છે ને બધું રસ્તા આમ પડી ગયા છે બધા જ. આજુ બધું ખંડેર થઈ ગયું છે આમ. હજુ છોકરાઓ ફોટા પાડે એવું બાજુ ને
હમ
જાવું છે.
ના.
સરખો છે ને રસ્તો નથી અંદર જઈ શકાય એવું, એટલે બધા ના પાડે કે ખાલી ખોટો રિસ્ક લેવો નથી. પછી એમ કે પગ લપસી જાય કે કાંઈ થાય, એટલે અમે ઉપર ન ચડ્યા. છોકરાઓ તો ચડી જાય, છોકરાઓને શું છે, નાના નાના છે, સત્તર અઢાર વર્ષના ઓગણીસ વર્ષના એવા નાના છોકરાઓ આવ્યા છે. પણ આપણે પાછી પહેરી છે સાડી, એટલે બહુ ટપાટપ કરીને ચડાય નહીં.
નહીં પડી ગયો.
બહુ મજા આવી ગઈ. પણ અહીંયા કને આપણે સરસ મજા નાસ્તો અને એવું લઈને આવીને આખા દિવસનો પ્રોગ્રામ કરીને તો તો બહુ જ મજા આવી જાય.
ઘણા બધા આવીને મજા આવે.
અને વરસાદી વાતાવરણ આજે છે એટલે તો ઓર મજા આવે છે, નકર તો પોણા બે વાગે બપોરના સમય અહીંયા ફરવું એટલે તડકો કેવો હોય. હા, એટલે કહું બહુ જ મસ્ત છે. તો આવી રીતની કાંઈક રોહા જાગીર છે અને ઉપર કાંઈક છે દર્શન કરવાનું. જો શું છે ઉપર, કાંઈક છે ખરું. શું હે ઉપર? ડેરી છે ખૂણામાં, હવે શેની છે ખબર નથી આપણે, કેમ કે કાંઈ નામ ને લખેલ નથી, ખાલી સિંદૂર લગાવેલું છે, એટલે આપણને એમ ડાયરેક્ટ ખ્યાલ ના આવે કે શું છે એમ. ચાલો હવે ધીમે ધીમે ઉતરીએ નીચે, કેમ કે ઉતરવામાં તો વાંધો નહીં આવે, જે હતું ને એ ચડવામાં હતું. પાણીને કાંઈ ઉપર લઈ નથી આવ્યા. હવે લાગી છે તરસ, એટલે બેસીને નીચે જઈને પીએ પાણી. મોર બોલવાનો અવાજ આવે છે પણ ક્યાંય મોર દેખાતો નથી. મેં જલ્દી જ વિડીયો ચાલુ કર્યો પણ અવાજ હવે બંધ થઈ ગયો છે. મોરનો અવાજ આવ્યો કે ક્યાંક બોલ્યો મોર, પણ દેખાય તો તમને લોકોને દેખાડું, મને નથી દેખાતો. અવાજ આવ્યો ખરો બોલવાનો. ચાલો હવે ધીમે ધીમે બધી સીડી છે, ઉતરીએ નીચે નીચે. તો વાતાવરણ બહુ મસ્ત છે એટલે ખબર પડતી નથી પગથિયા ચડવાની ને ઉતરવાની. વેધર બહુ જ સારું છે, વરસાદી વાતાવરણ છે એટલે બહુ ખબર નથી પડતી. અને જો કેટલું મસ્ત બધી બાજુ ડુંગર ને હરિયાળી ને એવું બધું છે, સરસ મજાનું વેધર તો બહુ જ સરસ છે આજે. તો ક્યારે ઉપર ચડી ગયા નીચે ઉતરી આવ્યા કાંઈ ખબર પડતી નથી.
નીચે પણ ઉતરી આવ્યા, ખબર જ ન પડી કે રસ્તો કેમ આવી ગયો, કેમ કે તડકો જરાય નથી લાગતો, મસ્ત વરસાદી વાતાવરણ છે એટલે ખબર જ ન પડી કે કેવી રીતના અમે મસ્ત મજાના નીચે આમ ઉતરી આવ્યા. વેધર બહુ જ સારું છે આજે. અહીંયા કને એક મસ્ત મજાનો કૂવો છે. કહેવાનું એમ છે બધાનું કે માતાજી એની અંદરથી નીકળ્યા છે, તો એ હું તમને દેખાડતા ભૂલી ગઈ. ચાલો હું તમને કૂવો છે ને એ દેખાડું કે એની અંદરથી છે ને આ આશાપુરા માનું જ્યાં મંદિર છે ને, આપણે સ્ટાર્ટિંગમાં જ આવ્યા અને દર્શન કર્યા, તો માતાજી એની અંદરથી નીકળ્યા છે. તો ઓય રહ્યો જો કૂવો, ઈ બધા દર્શન કરે છે. ચાલો હું તમને દેખાડું ને દર્શન કરાવું. એટલે એની અંદરથી જો આશાપુરાનું મંદિર છે ને, તો આ કૂવામાંથી નીકળ્યા છે માતાજી. તો આ રહ્યો છે કૂવો, જેની અંદરથી આશાપુરામાં જે કે છે કે નીકળ્યા, પ્રકટ થયા. એ ઓલી બાજુ જરાક જાઉં અહીંયા કરે છે. જો આ કૂવો છે, બહુ જ ઊંડો છે, એટલે આની અંદરથી છે ને માતાજી નીકળ્યા છે એવું કે છે બધા. આટલો બધો ઊંડો છે. તો જો આવી રીતનું આ બાંધ્યું, પેલા આની અંદરથી પાણી બધા આમ કાઢતા હશે એવું બધું હશે છે ને. આવી રીતના છે, અંદર પાણી છે તો ખરું, હજી અંદર ઊંડો બહુ જ છે કૂવો. એની અંદરથી કે છે કે માતાજી પ્રગટ થયા એવું એમ. ચાલો હવે આપણે જઈએ ઘરની તરફ રવાના થઈએ, ઘરે જઈએ. તરસ બહુ જ લાગી છે પણ પાણી છે નહીં સાથે. હવે બહાર નીકળતા જ પેલું કોઈ પણ દુકાન આવે ને થોડુંક બહાર નીકળવું પડશે, નીકળવું પડશે પછી પાણી મળશે. હવે એને બધું મસ્ત મજાનું આવી રીતનું થઈ ગયું છે. પેલા કોઈ ગાડી એમ ઉપર ના આવી શકતી, ડુંગર ઉપરથી જ આવવું પડતું. હવે આ બધું જો ગાડી રાખવાનું ને એવું સરસ થઈ ગયું છે. પેલા તો ગાડી જ ના આવી શકતી અહીંયા કને. પેલા છે ને ડુંગર જ હતો, ગાડી કોઈ આવતી જ નહીં. હવે ગાડી મસ્ત ઉપર છેક આવી જાય છે. જો ગાડી છેક અમારે નીચે આવી ગઈ છે અને છેક ઉપર ડુંગર છે ને એની ઉપર અમે ચડ્યા હતા. જો દેખાય ને એ ઝાડવા આડા આવે એટલે ખબર નથી પડતી જાડી બધી.
બહુ જાડી.
એટલે જે હા કહું છે કે ડુંગર છે ને છે કે એની ઉપર અમે ગયા હતા.
તો આજના વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. હજી પણ અમે લોકો આવડ માતાજી વાંઢાઈને દર્શન કરવા ગયા હતા, એ તમને નેક્સ્ટ વિડીયોમાં શેર કરીશ, કેમ કે પછી વિડીયો આ પણ બહુ બધો મોટો થઈ ગયો છે. એટલે આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગ્યો હોય, કાંઈ પણ તમને પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય.